જય સ્વામિનારાયણ. શોભાને વિશે બિરાજતા શ્રી સ્વામિનારાયણ ભગવાન તથા મોટા બેન તથા નાના નાના બહેનો તથા સર્વે હરિભક્તોને મારા જય સ્વામિનારાયણ. ધારણા કરું છું, ત્રણ ગુણ, ત્રણ દેહ, ત્રણ અવસ્થા, તેથી પર અક્ષર એવો મારો આત્મા છે. મારા આત્માને વિશે પ્રગટ પરમાત્મા બિરાજી રહ્યા છે. મહારાજના બંને પગના તળા અતિશય રક્ત છે. તેમાં જે ઉધર રેખા, બે બે પગના તળા અતિશય રક્ત છે, તેમાં ઉધરવા રેખા નીકળે છે. તે બંને પાણીની બંને કોરે નીકળીને અંગૂઠાની બાજુની આંગળીને નીકળે, પાસેથી નીકળીને પાણીની બંને કોરે નીકળે છે. મહારાજના જમણા પગમાં જઉં, જાંબુ, વજ્ર, ઉધરરેખા, ધ્વજ, કમળ, અંકુશ. ડાબા પગમાં કળશ, અર્ધ બોમ, ગોફત, ધનુષ, ત્રિકોણને મીનના ચિહ્ન છે. બંને પગના અંગૂઠા અને આંગળીઓના નખ સડતા ઉપડતા તેજસ્વીને રક્ત છે. બંને પગના અંગૂઠા અને આંગળીઓ પર કમળ એવા ઝીણા ઝીણા રોમના ચિહ્ન છે. બંને પગના અંગૂઠા અને બાજુની આંગળીની વચ્ચે ચાકડી પહેર્યાના ઘસારાના શ્યામ છે ચિહ્ન છે. બંને પગના ઘૂંટણની નીચે આછનના ઘસારાના શ્યામ ચિહ્ન છે. જમણા પગના અંગૂઠાના નખમાં ઊભી રાતી રેખાનું ચિહ્ન છે. તે જ અંગૂઠાની બહારની કોરી એક તિલ છે. તે જ અંગૂઠાની બાજુની આંગળીની અંગૂઠાની કોરી એક તિલ છે. જમણા પગના ટચલી આંગળીની નખની બહારની કોરી એક તિલ છે. જમણા પગના ઘૂંટણથી પાંચ તસુ નળી પર એક તિલ છે. જમણા પગના સાથોની બહારની કોર ખાંપા વાગ્યાનું શ્યામ ચિહ્ન છે. ડાબા પગમાં ઉદરરેખાની ડાબી બાજુ પાંચ પાંચ એવા બે શ્યામ ચિહ્ન છે. તે જ પગના ઘૂંટણથી પાંચ તસુ નળી પર મોટો તિલ છે. તેથી બે તસુ નાનો તિલ છે. ડાબના ડાબા પગના ઢીસણની બહારની કોર શ્યામ ચિહ્ન છે. કટી ભાગને વિશે ધોતી પહેરાના ઘસારાના શ્યામ ચિહ્ન છે. સદા શીતળ એવું ઉદર, તેમાં ત્રિવળી પડે છે. ગોળ અને ઊંડી નાભી, તેની જમણી કોર કાંઠા પર તિલ છે અને ડાબી કોર થોડોક શેઠે તિલ છે. નાભીથી બે તસુ આડા ત્રણ તિલની હાર છે. બંને તિલ નળી પર છે, એક વચ્ચે છે. વચ્ચેના તિલથી બે તસુ બીજો તિલ છે. હૃદયને વિશે શ્રી રોમેશિત વત્સવનું ચિહ્ન છે. છાતીના મધ્ય ભાગમાં પાંચ તસુ પહોળું રતાશ પડતું અર્ધચંદ્ર આકારે વિશેષ ચડિયાતું મોટું ચિહ્ન છે. છાતીના મધ્યભાગમાં ડાબી બાજુ રોમેશિત મોટો તિલ છે. તેથી બે તસુ બીજો તિલ છે. તેથી બે તસુ ડાબા સ્તનની પર ત્રીજો તિલ છે. બંને સ્તનની પર સાપના ચિહ્ન છે. જમણી કૂખથી બગલની નીચે બે તિલ છે. ડાબી કૂખથી બગલથી નીચે ચાર મોટા તિલ છે. તેની બહારની કોર ચાર નાના તિલ છે. બગલની માહિલી કોર ત્રણ તિલની હાર છે. વાસાના ભાગમાં ડાબી બાજુ કરોડરજ્જુ નીચે રોમેશિત મોટો એક તિલ છે. તેથી બે તસુ બીજો તિલ છે. તેથી બે તસુ ત્રીજો તિલ છે. વાસાના ભાગમાં જમણી બાજુ ડોકથી નીચે એક તિલ છે. જમણી ખરોપડી ઉપર એક તિલ છે. વાંસાના મધ્ય ભાગમાં કરોડરજ્જુની નીચે ચાર તિલ પાંચે પાંચે છે. બંને ભુજાના મૂળથી ત્રણ તસુ ચાપના ચિહ્ન છે. બંને હાથની કોણીઓ ચામ છે. બંને હાથના કાંડાથી આઠ તસુ ચાપના ચિહ્ન છે. બંને હાથની હથેળીઓ અતિશય રક્ત છે. તેમાં ઝીણી ઝીણી શ્યામ રેખાઓ જણાય છે. બંને હાથના અંગૂઠાના આંગળીઓના નખ ચડતા ઉપડતા તેજસ્વીને રક્ત છે. અગ્રભાગ અતિ અતિ તીક્ષ્ણ છે. બંને હાથના અંગૂઠાના આંગળીઓ પર કોમળ એવા ઝીણા ઝીણા રોમના ચિહ્ન છે. જમણા હાથની ઊભી ઓળે માહિલી કોર ચાર મોટા તિલ છે. તેની બહારની કોર ચાર નાના તિલ છે. કોણીથી કાંડાથી ઉપર બે તિલ છે. ટચલી આંગળીના મૂળથી અડધો અંગ છેટે કરફ ઉપર એક તિલ છે. ડાબા હાથના કોણીથી કાંડાથી ઉપર એક તિલ છે. તે જ હાથના પોચા પર એક તિલ છે. ડાબા હાથના અંગૂઠાની બાજુની આંગળી તેની બાજુની આંગળીની વચ્ચે એક તિલ છે. તે જ ડાબા હાથના અંગૂઠાની બાજુની આંગળીની નખની માયલી પર એક તિલ છે. કંઠમાં ખાડો પડે તેમાં એક તિલ છે. તેથી બે તસુ બીજો તિલ છે. તેથી બે બે તસુ દાઢીની નીચે એક ત્રીજો તિલ છે. જમણા ગાલ ઉપર ટીબકડીનો તિલ છે. તેથી ઉપરની આંખના ખૂણાથી ખૂણાની નીચે નાનો તિલ છે. બંને આંખની નીચેની ઉપરની પાંપણો તેમાં ઝીણી ઝીણી કરસલીઓ પડે છે. સડતા ઉપડતા ભાલમાં તિલક આકાર રાતી રેખાઓ જણાય છે. જમણી નાસિકા પર ઝીણા ઝીણા ચીળના ચાઠાના ચિહ્ન છે. મુખારવિંદમાં જીહ્વા છે તો કમળના પત્ર સરખી રક્ત છે. અગ્રભાગમાં ચામ ચિહ્ન છે. પ્રથમની નીચેની જમણી બાજુની દાઢ તેમાં ચામ ચિહ્ન છે. દંત પંક્તિ છે તો દાડમની કળી સમાન છે. જમણા કાનની બુટ્ટી ઉપર એક તિલ છે. ડાબા કાનની માહેલી પર શ્યામ બિંદુનું ચિહ્ન છે. કેશથી નીચે જમણી બાજુ એક ચિહ્ન છે. તાળવામાં એક તિલ છે. શિખાને સમીપે એક તિલ છે. શિખાને પછવાડે જમણી બાજુ ત્રણ તિલની હાર છે. આવી રીતે મહારાજની મૂર્તિમાં બાવન ચિહ્ન અને ત્રેસઠ તિલ છે. મહારાજની મૂર્તિ ગઢપુર પછી ગોપીનાથજી મહારાજની જેવી જ છે. તેટલી જ ઊંચી તેટલી જ પુષ્ટ છે. દર્શન કરનારા ભક્તોજનના મન અને નેત્રને હરી લે એવી મૂર્તિ છે. મહારાજના સર્વે અંગ તે સામુદ્રિક શાસ્ત્રમાં મળતા આવે છે. સહજાનંદ સ્વામી મહારાજની.
ભક્તજનો, મનુષ્ય ધારે તો બધું જ.